અરવલ્લી જિલ્લાના ધનસુરાના અંતિસરા પાસે આવેલા શ્રી લીંબચ ધામ ખાતે લીંબચ માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંતિસરા ગામે શ્રી લીંબચ સેવા સમાજ ટ્રસ્ટ અંતિસરા મંદિર દ્વારા લીંબચ માતાજીના ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે માતાજીના પ્રાગટ્ય દિવસે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકો સહિત શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મંદિર ખાતે દીવડાઓ દ્વારા સમૂહ આરતી પણ કરવામાં આવી હતી. સાથે જ ભક્તોએ ગરબા અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ધવલ રાઠોડ, સમાચાર 31, ધનસુરા.
મારું નામ હરિપ્રસાદ હીરાલાલ શર્મા, લીંબચ સેવા સમાજ ટ્રસ્ટનો કારોબારી સભ્ય છું. આજનો દિવસ અમારા માટે ખૂબ જ સોનેરી દિવસ છે. અમારા હૃદય કમળની અંદર મા લીંબચ, અમારી જે કુળદેવી છે, એ કુળદેવ શ્રી માતાજીનો પ્રાગટ્ય દિવસ આજનો છે. દર વર્ષે મંગળ સુદ પાંચમના દિવસે અમારા આ લીંબચ ધામની અંદર આ અમારો દ્વિતીય પ્રાગટ્ય દિવસ ઉજવી રહ્યા છે.
की यज्ञ भगવાન કી, ભારતીય સંસ્કૃતિ કી, ભારત માતા કી.